વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો. જય જવાન, જય જવાન.
અમે નક્કી કર્યું છે કે ખેડૂતના હક માટે જે જિલ્લા માટે લડવું પડે અમે લડવાના છે, જે કરવું પડે એ કરવાના છે, જેને જે વાત કરવી કરે, ખેડૂત માટે લડી અને ખેડૂતને ન્યાય આપવા માટે અમારી આગળ કૂચ વધવાની છે. ત્યારે.
ભાઈ માફ કરો.
અને અમારી બધી જ માગણીઓ પ્રત્યે ખેડૂતોને જીવવાની આશ બંધાય એવો નિર્ણય કરવામાં આવે એવી વિનંતી. બરાબર.
સત્યાગ્રહ મિટિંગની અંદર ઉપસ્થિત એવા ભાઈ શ્રી પરેશભાઈ, ભાઈ શ્રી પ્રતાપભાઈ, જિલ્લા પ્રમુખ.
અરે સાફ કરો ભાઈ, સાફ કરો, માફ કરો ભાઈ, માફ કરો, ભાઈ સાફ કરો, કરો ભાઈ, માફ કરો.
ગયા વર્ષે જે પેકેજ જાહેર કર્યું, પેકેજમાં પણ કેટલાય ખેડૂતો હજુ સુધી પૈસા મળ્યા નથી, વાલા દવલા કરવામાં આવ્યા છે. તેલ
સિંગ તેલમાં વેપારી મિલવાળા ચૌદસો બાવનના ભાવે પેરેટી મૂકે છે અને ખેડૂતની માંડવી સાતસો ને આઠસો મૂકે છે.
રાજુભાઈ, હાથ નીચે કોઈ. ના,
પાણીના ભાવે અમારો માલ લૂંટાય છે.
તો મિલવાળા પૈસા ખાઈ જાય.
એટલે
આવેદન તરીકે અત્યારે તમે આવેદન સ્વરૂપે મને જે રજૂઆત આપી મેં સ્વીકારી, આપની મેં મૌખિક રજૂઆત પણ સાંભળી હતી. તાલુકાની સંકલન કરતા કચેરી તરીકે હું મામલતદાર ઓફિસ તરીકે આવેદન સ્વીકારું છું. આની મૂળભૂત કામગીરી છે એ ખેતીવાડી વિભાગની જે ખેતીવાડી શાખા તાલુકા પંચાયતમાં કામગીરી કરે છે એ લોકો કરે છે, એટલે એની સાથે પણ અમે એને સૂચના આપીને ફોરવર્ડ કરી દઈશું બધી આપની સૂચનાઓ.
માનનીય મામલતદાર શ્રી, આપ રેવન્યુ પ્રતિનિધિ તરીકે
અને અને આપને આપને એક બીજી બાબતે જણાવી દઉં કે જે આપણે સર્વેની વાત કરી ને, એ સર્વેની કામગીરી થઈ અને તાલુકા કક્ષાની કચેરીનો રિપોર્ટ જિલ્લામાં સબમિટ કરી દીધો છે. એ બાબત મારી જાણમાં છે, એટલે એક આપને જણાવી દઉં. એ સિવાયની જે આગળની પ્રોસિજર છે એ પણ સત્વરે થાય અને આ પણ હું માન્ય કલેક્ટર સાહેબ સુધી અને
આપ આપ રેવન્યુ વડા તરીકે, તાલુકા મેજિસ્ટ્રેટ તરીકે ખેડૂતોની જે માગણીઓ છે, પેકેજની માગણીઓ છે, વળતરની માગણીઓ છે, આ માગણીઓને લઈ અને સરકારમાં આપ પણ ગ્રાઉન્ડ ઝીરો ઉપર છો, એટલે સત્ય સાચી વાતો સરકાર સુધી પહોંચે એવી વ્યવસ્થા ગોઠવજો.
હું પહોંચાડીશ. ચોક્કસ, હવે અમે સત્વરે એને ફોરવર્ડ કરીએ.
આભાર, આભાર. સાહેબ, આ અમારી ખેડૂતોની વેદના લઈને તમારી પાસે આવ્યા છે.
એ સાંભળો હવે, સાંભળો.
ભાઈ, હવે કોઈ બોલતા નહીં. આ સાહેબ અમારી સ્થિતિ છે, આ ખેડૂતોની વેદના છે. કોટા નથી ફૂટ્યા, ખેડૂતોના ભાગ ફૂટી ગયા, મૂઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. વીઘે વીસ વી મણ માંડવી થવાની હતી, એની બદલે પાક તો ગયો, પાલો પણ લેતો ગયો. કપાસના ઝીંડવા સાહેબ જુઓ તમે, કોટા ફૂટી ગયા તો સોયાબીનની સિંગું ફૂટી ગઈ. કમોસમી માવઠું અને અતિવૃષ્ટિના કારણે કુકાવા વડિયા તાલુકાના ચુમ્માલીસે ગામમાં અમે પ્રવાસ કર્યો, આગેવાનો દ્વારા સર્વે કરાયો, સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. આ કટોકટીની સ્થિતિમાં જગતના તાતને જીવાડવા માટે સરકાર મા બાપ બને ને એવી ખેડૂતોની લાગણી છે. આપના મારફત જિલ્લા સમાહર્તાશ્રીને અમે આ ખેડૂતોની લાગણીઓ અને માગણીઓ રજૂ કરવા આવ્યા છીએ. અમારી પંદર મુદ્દાની માગણીઓ છે. સામૂહિક પંચરોજકામ સર્વે થાય, ખેડૂતોને વીઘા દીઠ અંદાજિત પચાસ હજાર રૂપિયાનો ઉપજ અને ખર્ચ પેટે નુકસાન ગયું છે એનું સત્વરે વળતર ચૂકવવામાં આવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે, ખેત ઉપજ છે એનો ટેકાના ભાવે સત્વરે ખરીદી કેન્દ્રો શરૂ થાય, ખેત ઉપજની ગુણવત્તાના ધોરણો હળવા કરવામાં આવે, ખેડૂતોની ખેત ઉપજની ખરીદીની જે મહત્તમ મર્યાદા છે એ દૂર કરવામાં આવે, ખેતી ઉત્પાદનોની સરકાર દ્વારા વિદેશથી આયાત થઈ રહી છે, પરિણામે અમારી મગફળીના, કપાસના ખેત ઉપજના ભાવ નથી આવતા, પાણીના ભાવે લૂંટાય. એટલે તમામ પ્રકારના જે ખેત ઉપજોની વિદેશી આયાત થાય છે એ સદંતર બંધ કરવામાં આવે સહિતની અમારી પંદર માગણીઓ લેખિત સ્વરૂપે.
પરેશભાઈ, ખેડૂતો માટે ખેતી બચાવો સત્યાગ્રહ શરૂ કર્યો છે, શું કહેશો?
કણ વાવી પરસેવાના ટીપે મણ સિંચીને જગતનું પેટ ભરનારો જગતનો તાત આજે કમોસમી માવઠાથી રાન રાન પાન પાન થઈ ગયો છે. જગતનો તાત ખુદ જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. ખૂબ સારા વરહની અપેક્ષા વચ્ચે કમોસમી માવઠાના કારણે કપાસ, મગફળી, સોયા સહિત તમામ ખેતી ઉપજો ધૂળધાણી થઈ ગઈ છે, સંપૂર્ણ નાશ થઈ છે અને મોઢે આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો હોય. વર્ષના છેડા કેમ ભેગા થાય એની ઘરે ઘરે ચિંતા સતાવી રહી છે. ત્યારે જગતના તાતને જીવાડવા નાત જાત ભાતના વાડાઓથી ઉપર ઉઠી રાજકીય દીવારોને તોડી અને ખેતી બચાવો સત્યાગ્રહનો આજ વડિયાના પાદરમાં શુભારંભ થયો છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ, કુકાવાવ વડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજનો આ કાર્યક્રમ કાર્યક્રમની અંદર ખેડૂતોની વેદનાને અમે સૌએ સાંભળી છે. કેટલાય ખેતરોએ જઈ અને એ ગ્રાઉન્ડ ઝીરો ઉપર પાક નુકસાનીનો સર્વે કર્યો છે અને પછી એવું લાગ્યું કે જે ખેડૂતોના ખંભે રાજ કરનારી સરકાર આજ ખેડૂતોને જરૂર પડી ત્યારે ઋણ ચૂકવવાનો સમય છે, તો આપણે આ સરકાર સૂતેલી સરકારને ઢંઢોળીએ. એ સૂતેલી સરકારને ઢંઢોળવા ખેડૂતોના અધિકારનું જે પાક નુકસાની વળતર છે, વીઘે અંદાજિત પચાસ હજાર જેવો ખર્ચો થયો છે, ત્યારે કમસે કમ એ ખર્ચ અને ઉપજ જે પાણીમાં તણાણી એનું સંપૂર્ણ વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે. ખેડૂતોના પાક વીમાની યોજના શરૂ કરવામાં આવે. ખેડૂતોના મંડળી અને ધિરાણના દેવા ભરાય એવી સ્થિતિ નથી, ત્યારે સરકાર જો ઉદ્યોગપતિઓના દસ બાર પંદર લાખ કરોડ માફ કરી શકતી હોય તો આજ આવા કઠણ કાળની અંદર મારા ખેડૂતોના બે પાંચ દસ લાખ રૂપિયાના દેવા માફ નહીં થાય? થશે. મને વિશ્વાસ છે કે આ ખેડૂતો એક થઈ અને સરકારનો કાન આંબળશે અને ખેડૂતોના દેવા માફ કરવા પડશે. એ ખેડૂતોના દેવા માફ કરજો એવી અમે મુખ્યમંત્રીને વિનંતી કરી છે. અને જો આ સરકાર ખેડૂતોના દેવા માફ નહીં કરે ને તો ગુજરાતના ખેડૂતો આવતા દિવસોમાં આખા ગુજરાતની અંદરથી કાદવ સાફ કરી નાખશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
પરેશભાઈ, સ્થિતિ કેવી રહેશે?
ખેડૂત સત્યાગ્રહ નામ એટલા માટે આપ્યું છે કે પાંચ વર્ષથી અતિવૃષ્ટિમાં ખેડૂત ખેતી કરતો બંધ થયો, પાયમાલ થયો છે. આ વખતે મારા જાહેર જીવનની સાથે મારા જન્મ પછી બાર તેર વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારેય ખેડૂત ઉપર એટલી યાતના કે વેદના થઈ નથી. ખેડૂતનો તૈયાર પાક ખેતરમાં રેડી હતો, સીધો યાર્ડમાં વેચવા જવાનો હતો અને કુદરતે પ્રકોપ કર્યો છે. ત્યારે સરકાર માય બાપ કહેવાય. સરકારને બિન રાજકીય રીતે વિનંતી કરીએ છીએ અને નિવેદન પણ કરીએ છીએ કે આ જગતના તાતને બચાવવા જરૂરી છે, કારણ કે કંપનીઓમાં કોઈ અનાજ પાકતું નથી, કંપનીઓની અંદર તેલના ડબ્બા તૈયાર થતા નથી.
અન્ય કંપનીઓ, મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીના ઓગણી ઓગણી લાખ કરોડના દેવા હિન્દુસ્તાનમાં માફ થતા હોય તો આપણા વડાપ્રધાન છે, આપણા પોતાના વડાપ્રધાન છે. મા પીરસનારી મોસાળે જમણવાર. ગુજરાતની અંદર આપણી નરેન્દ્રભાઈની સરકાર હતી, મનમોહનસિંહની સરકાર દેશમાં હતી, ત્યારે રોજે ઉઠીને લાફા મારવાની એડવર્ટાઇઝો સાથે ગાળો આપવાનું કામ કરતા હતા. અમે તમને ટેકો આપીએ છીએ કે તમે ખેડૂતના દેવા માફ કરો, અમે ભારતીય જનતા પાર્ટીનું સત્કાર કરશું, સન્માન કરશું. ખેડૂતની વેદના અને વ્યથાને ઢંઢોળવાનો પ્રયત્નની સાથે તાલુકે તાલુકે ખેડૂતોના સત્યાગ્રહ કરવાના છે. આઠ તારીખે ખેડૂતોની રેલી સોમનાથથી આવે છે. ખેડૂતને એકવાર ઊભો કરવો જરૂરી છે. અમે અમારો રાજધર્મ નિભાવીએ છીએ, અમારી ફરજ નિભાવીએ છીએ અને ફરજના ભાગરૂપે ખેડૂત સત્યાગ્રહની શરૂઆત કરીશ.